DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વામિત્રીમાં રહેતા મગરોનો સંવનન કાળ શરૂ થનાર હોય, શિકારની શોધમાં મગરે વિશ્વામિત્રીના નદીના કિનારે એક શ્વાન પર હુમલો કર્યો હતો. વડોદરા શહેરની આસપાસ વિશ્વામિત્રી નદી આવેલી છે. આ નદીમાં કેટલાક વિસ્તારોમાં મગરો તેમજ કાચબાઓ વસવાટ કરે છે. ત્યારે ચોમાસાની સિઝનમાં નદીમાં નવા પાણી આવતા હોવાથી મોટાભાગના મગરો વસવાટ બદલતા હોય છે, જેથી મગરો અને કાચબા સહિતના જળચર પ્રાણીઓ નદી કિનારે આવી પહોંચતા હોય છે. આ નવા વસવાટની શોધખોળ કરતા હોય છે. તો બીજી તરફ ચોમાસા પછી શિયાળામાં મગરનો સંવનન કાળ શરૂ થતો હોય, મગર અગ્રેસિવ બનતા હોય છે, ત્યારે તેઓ નદી કિનારે ફરતા જાનવરો ઉપર હુમલા કરતા હોય છે, શિકાર પણ કરતા હોય છે. અને આવો જ એક બનાવ શિકાર વિશ્વામિત્રી નદીના કિનારે મહાકાય મગરે શ્વાનનો શિકાર કર્યો હોવાનું જાણવા મળ્યું છે. મગર અને મગરી તેના ઈંડા બચાવવા માટે તથા બાળ મગરોના ખોરાક માટે મગર અગ્રેસિવ બનીને પ્રાણીઓ પર શિકારી હુમલા કરતા હોવાનું પ્રાણીશાસ્ત્રના જાણકાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જેથી હાલના તબક્કે નદી કિનારે ફરવું કે ઢોર ચરાવવા જવું એ જોખમરૂપ સાબિત થઈ શકે છે. વિશ્વામિત્ર નદીમાં 300થી પણ વધુ મગરો અને ત્રણ પ્રજાતિના કાચબા વસવાટ કરતા હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું.